નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 21થી 210, મોરબી માર્કેટ યાર્ડમાં 80થી 300, વિસાવદર માર્કેટ યાર્ડમાં 55થી 171, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 250, જેતપુર માર્કેટ યાર્ડમાં 11થી 141, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 240, જામનગર માર્કેટ યાર્ડમાં 40થી 205, ગોંડલ માર્કેટ યાર્ડમાં 21થી 201, ભાવનગર માર્કેટ યાર્ડમાં 45થી 89, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 160થી 300, ડીસા માર્કેટ યાર્ડમાં 160થી 260, વાસણા માર્કેટ યાર્ડમાં 100થી 260, સુરત માર્કેટ યાર્ડમાં 120થી 400, મહુવા માર્કેટ યાર્ડમાં 30થી 295. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 25થી 170, ગોંડલ માર્કેટ યાર્ડમાં 32થી 90.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.